નાની વાત લેશું પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર 329, 350, 354 અને 253, આ અનુક્રમે લેશું. અત્યારે આપણે ન્યારી સૃષ્ટિ, આપણે સાત ઘરેથી ન્યારા છીએ એ વિષય આપણે લેવાના છીએ. એના આ બધા પાના નંબર ઉપરથી આપણને વાત મળી આવે છે. અત્યારે સૌથી પહેલા 329 પાના નંબર ઉપર, જ્યારે ગોપાલલાલજી 11 વર્ષના છે ત્યારે દ્વારકા જાય છે. એ વખતનો પ્રસંગ છે જ્યારે રણછોડરાયજીને પાટે પધરાવે છે ત્યારે 229 પાના નંબર પર પાંચા બાબાએ કહ્યું, કશરદાસ, સોરઠના જીવોનો પૂર્વવાયક અનુસાર પ્રબળ ભાગ્યનો ઉદય થયો. પૂરવ પ્રીત સંભાળીને બિરદ પાડ્યું અને આપ દુલ્હો બન્યા અને સોરઠના જીવો દુલ્હની સોહાગ રૂપ બનીને નામ નિવેદનના સંબંધથી વર્યા. એટલે કે સૌથી પહેલા ઠાકોરજીએ પોતાનું નામ નિવેદન આપ્યું હોય તો આ પરદેશમાં જામનગરમાં આપ્યું છે. શરણદાનમાં પોતાના નામનો મંત્રોપદેશ આપીને નિર્ભય કીધા. અને રઘુનાથજીએ મુસ્કુરાઈને પૂછ્યું, લાલ, આપને શરણદાન મેં કોણ નામ કો મંત્રોપદેશ દિયો? ત્યારે ગોપાલલાલજી ઘણું પ્રસન્ન થઈને બોલ્યા, તાતજી, હમારે નામ સે કોઈ પરે નામ કો હો તો હમકો દિખાઓ. ત્યારે રઘુનાથજી ઘણું પ્રસન્ન થયા અને કહ્યું, તમારા નામ સે પરે નામ કહું નહીં હે. જો તમારી શરણ મેં જો જીવ આવે સોઈ એહી નામ મંત્રોપદેશ સે સત્વર કૃતાર્થ હોઈગો, એસો તમારો નામ સબસે પરે હે. આમ કહીને રઘુનાથજીએ લાલને ગોદમાં લઈને શ્રીમુખ ઉપર હસ્ત પોતાનો ફેરવતા ગદગદ થઈ રહ્યા અને જાનકીજી ઘણું હર્ષાનંદ અનુભવી રહ્યા લાલના પરાક્રમથી. પછી તો ત્યાંથી વિજય થઈને ગોકુળ જાય છે. આ પ્રસંગ છે રણછોડરાયજીને જ્યારે પાટે પધરાવા જાય છે ત્યારે નવા નગરમાં જામ સત્તાજીને શરણદાન આપે છે, સૌથી પહેલા એ પ્રસંગ છે. એટલે ત્યારે જ ઠાકોરજીએ પોતાના નામના મંત્રોપદેશ આપ્યો, ત્યારથી શરૂ કરી દીધું. હવે 350 પાના નંબર પર છે સંવત 1657મો. પાચા બાબા કશરદાસને કહે છે કે શ્રીજી પ્રથમ પરદેશ કરીને ગોકુળ પધાર્યા તેનો આનંદ મંગળ સર્વત્ર છવાઈ ગયો અને ગોકુળનાથજી દ્વારકાનો પરદેશ કરીને પધાર્યા હતા. રઘુનાથજીના મંદિરે ગોપાલલાલજીને નિરખતા ભૂજ ભરીને ભેટી પડ્યા. અરે લાલા, સોરઠ કે જીવ તુમારે દર્શન કે લીએ અતિ આતુર હોઈ રહ્યા હે. અને કહ્યું, શ્રી ગોપાલજી, તુમ તો વલ્લભ કુળ મેં કારણ રૂપ હો, તાકે લીએ તુમ્હારે જીવ કી સંભાર તુમકો લેની ચાહીએ. આવું ગોકુળનાથજીએ કીધું છે ગોપાલલાલજીને. ત્યારે ગોપાલલાલજીએ કહ્યું, કાકાજી, હમ સત્વર પધારેંગે.
या जीव की संभार अवश्य करेंगे और ऐसी सेवक सृष्टि अनन्य भाव वाली बनाएंगे जो पुष्टि के सिद्धांत और मर्म को बराबर समझ के चले। ऐसे सेवक करेंगे जो या की बराबरी को नहीं कर सके। हम न्यारी सृष्टि की रचना करेंगे जो काऊ को न माने ऐसे, और टेक पण और पतिव्रत धर्म को पालन करे, जो हमारे पेंडो सब बात में ન્યારો रहेगो और चलेगो। એટલે અહીંયાથી ઠાકોરજીએ ગોકુળનાથજી સાથે વાત કરતા કરતા વાત કરી દીધી કે હું તો ન્યારી કરવાનો છું સેવક સૃષ્ટિ. ગોકુળનાથજી gopallalની વાત સાંભળીને અતિ પ્રસન્ન થયા. લાલા, તુમ તો એસે ही हो जो हमारे માનવે જોગ હો, તો ફિર दूसरे की बात कहाँ चलेगी? तुम्हारी ઈચ્છા પરમાણ નિશ્ચય બનેગો, તામે કહું સંશય નાય. આમ ચર્ચા કરી ગોકુળનાથજી રઘુનાથજી પાસે પધાર્યા અને gopallalજીના લગ્નની વાત લઈને પધાર્યા છે. અને સત્યભામાજીની સાથે લગ્ન થાય એ પછીનો તરત પ્રસંગ છે. હવે આપણે જોશું પાના નંબર 355 ઉપર. gopallalજીના લગ્ન થઈ જાય છે એ પછીનો જ પ્રસંગ છે કે પ્રભુજીએ સંવત 1660માં અષાઢ વદી ચોથના રોજ રાસ વિહારી સ્વરૂપ શ્રી ગોકુળચંદ્રજીને નૂતન મંદિર સિદ્ધ કરાવીને પાટે પધરાવ્યા. હવે અહીંયા સુધી આ પાંચમું ઘર છે, બધા ભેગા છે, રઘુનાથજી છે, બિરાજે છે ભૂતલ પર. એટલે રઘુનાથજીના માથે સેવ્ય સ્વરૂપ જે છે ગોકુળચંદ્રમાજીનું છે. એટલે ગોપાલલાલજી અને ગોપાલલાલજીના મોટા ભાઈ એ પણ અને ગોપાલલાલજીના નાના ભાઈ એ બધાએ અત્યારે તો ગોકુળચંદ્રમાજીની સેવા કરે જ છે, કેમ કે પાંચમા ઘરના ગાદીપતિ રઘુનાથજી છે. ભવ્ય સમારોહથી પાટોત્સવ મનાવ્યો અને બડો મનોરથ મનાવીને સર્વ કુટુંબને અતિ આનંદ આપ્યો. આથી રઘુનાથજી અતિ પ્રસન્ન થયા અને રઘુનાથજી સંવત 1660ના આસો સુધી પૂર્ણિમાના દિવસે રાજભોગ આરતી શ્રી ગોકુળચંદ્રમાજીની કરીને ગોકુળચંદ્રમાજીના સ્વરૂપમાં વિલીન થઈ ગયા. નિત્ય લીલામાં સ્વદેહે પધાર્યા. એટલે રઘુનાથજીએ લીલા વિસ્તારી, ગોકુળચંદ્રમાજીના સ્વરૂપમાં સ્વદેહે વિલીન થઈ ગયા. હવે જે જેમના માથે બિરાજતા હતા ગોકુળચંદ્રમાજી એટલે પાંચમી ગાદી, એ રઘુનાથજી તો લીલા વિસ્તારી. હવે ગોપાલાજીના મોટા ભાઈ એ બડે ભૈયા દેવકી નંદનજીને આપ શ્રીએ તિલક કરીને પંચમ ગૃહના તિલકાયત પદે સ્થાપ્યા.
સર્વ બંધુ વર્ગ અતિ ખુશ થયો. હવે તો ગોપાલલાલજી ન્યારી સૃષ્ટિ કરવાના છે, એટલે પાંચમી ગાદી ગોપાલલાલજીની નથી. ગોપાલલાલજીએ તો તિલકાયત પટેલ દેવકીનંદનજીને સોંપી દીધી છે પાંચમી ગાદી. એટલે હવે દેવકીનંદનજીને માથે ગોકુળ ચંદ્રમાજીનું સ્વરૂપ બિરાજે છે. ગોકુળનાથજી કાકાજીએ પધારીને આશીર્વચન આપતા કહ્યું, ગોપાલજી, તુમને તો અપને ઘર મેં બડે ઉત્સવ કી રીત પ્રીત પ્રગટ કીની જો હોની ચાહીએ. રઘુનાથજીના નિત્ય લીલા પ્રવેશ બાદ મોટા સમારોહથી ઉત્સવ મનાવીને રાસ વિહારી ગોકુળ ચંદ્રમાજીને 56 ભોગ આરોગાવ્યો અને દેવકી નંદનજીને સર્વ સેવાનો અધિકાર આપ્યો. એટલે કે તિલકાયત ગાદી સોંપી દીધી, પાંચમ ગૃહની ગાદી દેવકી નંદનજીને સોંપી દીધી અને ગોકુળ ચંદ્રમાજીને તિલક આરતી કર્યા, નછાવર કરીને ભારી દુશાલા એકલાય ધરાવતા રાસ વિહારી રાસ રાસેશ્વર શ્રી ગોકુળ ચંદ્રમાજી મુસ્કુરાયા અને મૃદુ વચનથી કહ્યું, હમ તુમારે ઘર ખેલુંગો અરુ સત્યભામાજી કી કુખ ઉજિયારી હોયગી. એટલે કે ગોપેન્દ્રલાલજીના પ્રાગટ્યનું વાયક થયું. ગોકુળનાથજી અને દેવકીનંદનજી આ વચન શ્રીમુખની સાંભળીને અતિ હર્ષોલ્લાસમાં આવીને ગોપાલલાલજીને ભેટી પડ્યા અને ગોપાલલાલજીને બડો પરણો ઓઢાડ્યો. એટલે હવે તો ગોકુળચંદ્રમાજીએ વાયક કરી દીધું, પણ ગાદીપતિ તો દેવકીનંદનજી છે પંચમ ગ્રહના. હવે જ્યારે ન્યારી સૃષ્ટિની રચના થઈ છે એ વિશે આપણે લઈએ પાના નંબર 253 ઉપર. એમાં ખાલી બે જ મુદ્દા આપણે લેશું. 14 મુદ્દા છે, આપણે ગયા વર્ષે લઈ લીધા છે, એટલે અત્યારે આપણે વધારે નહીં લઈએ. પણ 253 ઉપર ઉખરલામાં જ્યારે ન્યારી સૃષ્ટિનું બંધારણ થાય છે એ વખતની વાત છે કે ત્રીજું, આપણે ક્યાંથી કેવી રીતે ન્યારા છીએ? તો કે અમારા ઘરના સેવકને દ્રાઠ કાસના ઠાસિયાવાળી ત્રિસરી માળાનું પ્રમાણ રહેશે અને તેલૈયા તિલક યુગલ રેખાનું છૂટું રહેશે. તે પ્રણાલિકા અમારા ઘરની શ્રી યમુનાજીના જૂથની ગોલોકધામની રહેશે. એટલે આ જે છે આપણે છે સાતે ઘરને આ નથી, આપણે ન્યારા સૃષ્ટિના સેવકને જ છે. તેલ તિલક અને ત્રણ સરી માળા એ આપણે જ છે. એ ન્યારી સૃષ્ટિના બંધારણ વખતે ઠાકોરજીએ અહીંયા આજ્ઞા કરી છે. હવે સીધું બારમો મુદ્દો છે, અમારા ઘરની પ્રણાલિકા સ્વતંત્ર અને ન્યારી છે. તમે કોઈની દેખાદેખીથી ન ચાલશો. અમારા ઘરની મેંઢ પ્રણાલિકા જીવનદાસ તથા લક્ષ્મીદાસ તથા મોરારદાસ લખે છે, તેને પૂછીને માર્ગે ચાલશો. કસિયાની કાની રાખજો, તે સર્વથા તમારા હિતમાં રહેશે. ગ્રંથ જોઈને ચાલજો. પાક્કા વૈષ્ણવ પણધારીના ગ્રંથ જોવા અને તેવાની પાસેથી જ સાંભળવા. હવે આનાથી વધારે તો ઘણા બધા મુદ્દા છે, પણ આટલું જ છે જેમાં આપણને ન્યારી સૃષ્ટિ વિશે વધારે પ્રકાશ પડે.